ભાઈ, આ શું છે બધું?
રમી.
હા, રમો તો છો, પણ આ બનાવ્યું શું તમે?
મકાન.
એમ? વાહ ભાઈ વાહ વાહ. આને તો શું ઝૂંપડી કહેવાય. ઝૂંપડી બનાવી હે?
હા.
માથે ને પાલ નાખીને થાંભલા બાંભલા ખોડીને.
હા.
એમ, બરાબર. આવું ક્યાંથી તમે આવું કી નહીં શીખાડ્યું?
કોઈ નહીં.
તમારી રીતે મગજમાં આવી ગયું?
હા.
આ ખાડા કેવાથી ખોદ્યા?
કોઈ.
કોહલી આવ્યા હતા એમ. પછી પછી
પછી માથે બાંધી લીધું, પછી માથે બીજું માથે બાંધી લીધું, પછી પાંદડા રાખી લીધા.
એમ, બરાબર. આવું ક્યાંય જોયું હતું તમે?
ના.
તોય આવડી ગયું?
હા.
એમ. તે શું હવે પછી આના કાયમ રાતે આયા રહો તમે બે?
ના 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 ના.
અરે રાતે તો રહેવું પડે ને, આવું મકાન બનાવ્યું તે.
ના.
નહીં.
કૂતરામાં હોઈ જાય.
હા.
કૂતરા માટે કા.
ભારી બનાવ્યું લ્યો.
ફરતે રાખી દેવું કઈ કમે.
હજી દિવાલો ફરતી કરશો હે?
ના, બુંગલ નીચે નીચે લાદી.
લીસે ના લાદીએ નાખવી.
હા, અને આમ બુંગલ નાખી દેવું, બુંગલ.
એમ. પછી આ હવે તમારા ભાગમાં મકાન હે? એમ.
બપોરે અહીંયા હુવાનું. આ હે ને આમ કર દે.
બપોરે આવી હું હો તમે?
હા.
એમ. ભારી મકાન બનાવ્યું લ્યો. મજા આવી?
હા.
ગમ્યું તમને?
હા.
એમ. બે ભાઈ કર્યું કે?
હા હા.
એમ.
ભાઈ કેતો ગયો તો કર દે.
એમ. વાહ ભાઈ, તો ભાઈની એન્જિનિયરિંગ બુદ્ધિ ને હે ભાઈ હોશિયાર લ્યો. એવી જોડી બેન, તમે હોશિયાર.
હા. આ વિડીયો સારો લાગ્યો તો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને તમારે બધા બાળકોને દેખાડજો. કે જય જવાન જય કિસાન.
વાહ ભાઈ વાહ. હા, કાલ પછી આ સાઈડમાં દિવાલ બનાવી નાખશો એમ ને? આજે જ હવે આજે હાંજ પડી નહીં જાય.
હા, આજ તો હાંજ પડી ગઈ.
ભારી ગંદી હો તમારી ઝૂંપડી, એટલે મસ્ત લાગ્યો ભાઈ.
ઠંડ લાગવા માંડી.
એવું હોય કઈ?
ઠંડ લાગવા માંડી એટલે જ આપણે ફરતું રાખવું.
તમારી ઝૂંપડીનો વિડીયો બહુ બધો ઉતારવો જો ફરતો થઈ. વાહ, માથે ભારે એવું નાખી દીધી લીલોતરી હે.
પાછળ ફૂલેડા.
વાહ, આમ બધું એ કાયદેસર બાંધ્યું હો. પાછળ તમારે બગીચો ને જમાવટ છે ભાઈ તમારે. વાહ, યુગભાઈનું યશભાઈનું મકાન. યશભાઈ મસ્ત મકાન બનાવ્યું લ્યો, સારું લ્યો. યુગભાઈ આ બાજુ બેઠા લાગે. પછી રસોડું આમાં ક્યાં કર્યો તમે? હે?
આયા.
એમ પટમાં. વાહ ભાઈ વાહ.
હું દેખાવ?
સરસ. હા, એ દેખાણો.
હું દેખાવ?
આ મારો દરવાજો.
અહીંથી દરવાજો.
આ મારો.
હા, બે નોખ નોખા દરવાજા.
હા.
મસ્ત બનાવ્યું લ્યો.
અહીંયા દરવાજો રાખીએ, બાકી બધી દિવાલ કરી નાખી.
એમ?
અહીંયા રાખી. ત્રણ બાજુ. એક, બે, ત્રણ.
વાહ.
ચાર.
સરસ, ભારી લ્યો. હવે કાંઈ કહેવાનું છે તમારે મકાન બાબતમાં?
મારે કેવું કે તમારા બાળકોને બતાવજો કે આવું બનાવે.
હા, બોલો ને. એમ એના બાળકોને પણ આવું તો શીખવાડવા જાય તો થાય ને, તો શીખવાડે ને.
હા.
સરસ. હા યુગભાઈ, મકાન મસ્ત બનાવ્યું હો. હજી તમારે આ લાકડા તો વધ્યા લાગે અહીંયા કંઈક તો.
હા.
મકાન બનાવતા હોય તો હે?
હજી તો બનાવવાનું બાકી છે.
એમ, ભલે હો.
લીમડાના કાપીએ.
તો મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ બાળકોની રમતમાં રમત રમત કરતાં કરતાં કેવું પોતાની બુદ્ધિ પ્રમાણે કામ કર્યું છે. તો અત્યારના બાળકોને પોતાની રીતે કરવું ખૂબ ગમે અને આવું નવું નવું કરે તો એને કંઈક અનુભવ થાય. એટલે હું હંમેશા બાળકોને આવું કંઈક કરતા હોય એને પ્રોત્સાહન આપું છું. આપે આપણા બાળકોને પ્રોત્સાહન આપજો. અત્યારના માણસો તો એમ કે માટીમાં ધૂળવાળું ના ભરાય, ઓલું ના ભરાય. હું તમામ છૂટ આપું જો એ આવું કાંઈક ને કંઈક નવા નુસ્ખા કરતા હોય અને ખુશ ખુશ એ રહીએ અને એને મજા આવે કે અમે કંઈક કર્યું. તો આપણા બાળકોને પણ આવી રીતે કોઈ પણ એને મનગમતો કોઈ પણ વસ્તુ કરવી હોય તો એને પ્રોત્સાહન અપાય, જેથી કરીને બાળકોનું ટીવીમાં અને મોબાઈલમાં ધ્યાન ઓછું રહે, આવી રમત ગમતમાં ધ્યાન વધારે રહે અને એનું મન હળવું રહે અને થોડીક મહેનત કરે તો ભૂખે સારી લાગે. બરાબર ને?
હા.
હે?
હા.
કામ કરો તો ભૂખે લાગે ને?
હા.
તો મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન. મિત્રો, બાળકોને જે કુદરતી વસ્તુમાં રમવામાં જે ઇન્ટરેસ્ટ હોય તે આપણે આધુનિક વસ્તુમાં એટલો ના હોય. આધુનિક વસ્તુમાં તમે ઇલેક્ટ્રોનિક સાધન લઈ લ્યો તો 2-5 દી આ તે એને રમે, બધું કરે, પછી ના ગમે. કુદરતી વસ્તુમાં કાયમી એને ઇન્ટરેસ્ટ રહે તો અને કુદરતી વસ્તુ એને થોડોક લગાવે રહીએ. દેશ જે બાળકોએ ના જોયું હોય એ નવું કરવાની એની એક જિજ્ઞાસા જાગે. એટલે વધુમાં વધુ એને એ રીતે આપણે સપોર્ટ કરવો જોઈએ મિત્રો. તો મિત્રો, બાળકોને જે એની રીતે જે ટેલેન્ટ હોય એની રીતે જે કંઈક કરે ને એમાં એને રમવાની ખૂબ મજા આવે. એ કંઈક કંઈક દેશી જુગાડ કરતા હોય અને આપણે જે ઇલેક્ટ્રોનિક છે, આ રમકડા છે, એના કરતાં એની બુદ્ધિ પ્રમાણે થોડું ઘણું કરે એટલે એને આજથી એવું બધું પોતાને શોખ હોય, અનુભવ થાય અને એ જે રમવાની એને મજા આવે છે એ આપણે લઈ દઈએ રમકડાથી વિશેષ આવે છે. અત્યારના સમયમાં એમ કે માટીમાં ના રમાય, વાં ના રમાય, આ ના કરાય, ખરેખર એ ઉત્તમ છે અને બાળકોને એ પસંદ છે, તો એને પસંદગીની રમત થાય. તો હું તો હંમેશા એવી કંઈક પ્રવૃત્તિ કરતા હોય એમાં બાળકોને પ્રોત્સાહન આપું અને આપે પણ આવી રમત કે એની રીતે દેશી જુગાડ કરે એમાં એને પ્રોત્સાહન આપવું જોઈએ, જેથી કરીને એને એમાં એનું મન પોરવાય. એટલે ટીવી ઓછી જોઈ, મોબાઈલ ઓછો વાપરે, આવા રમતમાં એનો ધ્યાન પડે એટલે તો મોટો ફાયદો મિત્રો એ થાય આપણે. નહીંતર આજના સમયના બાળકો છે ને વધુ પડતા ટીવીમાં અથવા તો મોબાઈલમાં જ રહે છે. પણ જો આ રીતે ટાઈમ પસાર કરે ને તો એની કલાક બે કલાક એમાં જાય, હાથ પગ હલે, તે બધું થાય એટલે થોડીક થાકને લીધે ખાઈ પીએ, વ્યવસ્થિત ખોરાકી લે, એટલે ઘણા બધા ફાયદા છે મિત્રો. તો મિત્રો આવું બધું છે. અમારા બાળકોએ જે એક નાનકડું મકાન કહે છે એ, પણ દેશી ભાષામાં કંઈ તો ઓથ ઘણા કહીએ ને ઝૂંપડી કહીએ, છાપરું કહીએ, એવું બનાવ્યું છે. તો જોજો મિત્રો અને આપણા બાળકોને બતાવજો, જેથી એનો એમાં ઉત્સાહ વધે.